જય માતાજી મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે ને તેના માટે video editing, થંબનેલ બનાવવા માટે તો કઈ કઈ એપ્લિકેશનની જરૂર પડશે, તો મિત્રો હું તમને બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી. ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો સબસ્ક્રાઈબર કરી લો. પહેલા નંબરની અંદર યુટ્યુબ. તો મિત્રો, યુટ્યુબ તો બધાના મોબાઈલની અંદર હોય છે. બીજા નંબરની અંદર Y T studio. Y T studio thumbnail લગાવવા માટે, ટાઇટલ લગાવવા માટે, તો આપણે ચેનલનું હેન્ડલિંગ કરવા માટે વાયટી સ્ટુડિયો કોમ લાગે છે. તો મિત્રો, બીજા નંબરની અંદર છે થંબનેલ. તો મિત્રો, થંબનેલ લગાવવા માટે તમારે કઈ એપ્લિકેશનની જરૂર પડશે? તો મિત્રો, થંબનેલ લગાવવા માટે આ Pixellab. તો મિત્રો, Pixellab છે તે તે થંબનેલ બનાવવા માટે કામ લાગે છે. મિત્રો, Pixellab ડાઉનલોડ કરી લેવાની છે પ્લે સ્ટોરની અંદરથી. તો મિત્રો, video editing માટે, તો મિત્રો video editing માટે વીએન છે, કાઇન માસ્ટર છે ને શિપિંગ. તો બે મિત્રો ત્રણ એપ્લિકેશન છે, બીજી ઘણી બધી પણ એપ્લિકેશનો છે. તો મિત્રો, હું ત્રણ એપ્લિકેશનો વાપરું છું. તો મિત્રો, વીએનની અંદરથી તમે એડિટિંગ કરી શકો છો, કાઇન માસ્ટરની અંદરથી પણ એડિટિંગ કરી શકો છો ને શિપિંગ, તો તેની અંદરથી પણ તમે એડિટિંગ કરી શકો છો. મિત્રો, તો આપણે યુટ્યુબ ચેનલ બનાવવા માટે મિત્રો ચાર એપ્લિકેશનની પણ જરૂર પડે છે, વધારે કોઈ એપ્લિકેશનની જરૂર પડતી નથી મિત્રો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો, અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો. ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.